વિકળિયા ગામ, ભીખાભાઈ નામ છે, સિંગાળા, ગઢડા તાલુકાનું, ભાવનગર, બોટાદ જિલ્લો. કપાસ મેં વાવ્યો છે રોણમાં. રોણ ચાર પાંચ દિવસની વાર હતી અને વાવેલો આ કપાસ છે. પાળા ચડાવ્યા ત્યારે તે પછી ઝીંક પ્લસ ભેગું વાવેલું છે ઓમકારનું, અને પાંચ સાત વર્ષથી હું ઝીંક પ્લસ વાવું છું. તે પછી બોરન વાપર્યું છે. ત્રણ છંટકાવ બોરનના આ કપાસની અંદર થયેલા છે. તે પછી ઝીરો બાવન સોત્રીસ ઝીરો એ સ્પ્રે કરેલો છે. હવે મેગ્નેશિયમનો ડોઝ આની પછી મારવાનો છે. પાંચથી સાત વર્ષથી હું વાપરું છું, મને સારું લાગ્યું અને સારું છે. ખેડૂત માટે ઓમકારની વસ્તુ વપરાય ખરી, મારું માન્યતા એવું છે. લ્યો.
અને ભીખાભાઈ, તમે અત્યારે જે આ કપાસ છે, દર વર્ષે આવો ને આવો જ કપાસ હોય છે?
હમ. આ દર વર્ષે કપા આવો જ હોય.
બરોબર. અને ઓમકારનું જે આ ઝીંક પ્લસ ખાતર, ઓમકારનું બોરોન બતાવો તો. આ ઓમકારનું જીરો બાવન ચોત્રીસ, આ બધું તમે સાત આઠ વર્ષથી વાપરો છો એમ ને?
હા, આ વાપરું છું. હા,
બરોબર. અને રિઝલ્ટમાં કેવું લા- રહેશે? સો ટકા ભલામણ કરાય બીજા ખેડૂત મિત્રોને?
આ બીજાને કરાય. વસ્તુ વાપરી સ્ટાન્ડર્ડ કંપની જ વપરાય, મને એટલી ખબર પડે છે.
બરોબર બરાબર બરાબર.
હા, બોલે દસ વીસ રૂપિયા સસ્તું લેવું હોય કે તો મોંઘું, પણ વસ્તુ તો કાંઈ જોવાનું નહીં.
બરોબર બરોબર.
લ્યો.
અને ખેડૂત મિત્રો, આ ગામ વિકડિયા, જિલ્લો બોટાદ, અને ભીખાભાઈ આજે સાત આઠ વર્ષથી જોડાયેલા છે. પૂરેપૂરી એમની કોઠાસૂઝ સાથે ખેતી કરે છે અને આ કપાસ આજે
અને ગોરમટી લાગે જમીને બતાવો, જમીને તમે ગોરમટી જ છે.
જ- જમીન એમની કે ગોરમટી છે.
હા
અને છેલ્લા સાત આઠ વર્ષથી માઇક્રોન્યુટન ખાતરમાં ઓમકારની આ પ્રોડક્ટો બધી વાપરે છે. અને આ આજે તારીખ નવ, અ, તારીખ છે પાંચ નવ બે હજાર પચીસ.
હા,
અને આ તમે કપાસ જોઈ શકો છો કે કેટલો એનો ગ્રોથ છે. એમની પાંચ ફૂટ ઓછામાં ઓછી હાઈટ છે, એનાથી પણ ઉપર એ કપાસ દેખાય છે તમને. તો આ રીતે ખેડૂત મિત્રો, મિત્રો
આ આખો વીડિયો ઓછો કરો, આખો એને ઘેરો દેખાય.
અ, આ જુઓ, આપણે મારી પોતાની જ સવા પાંચ ફૂટ હાઈટ છે, પણ એનાથી પણ આ મારે ઊંચું કરીને બતાવવું પડે છે, દેખાતો જ નહીં ટૂંકમાં. એટલો ઊંચો આ કપાસ અત્યારે થઈ ગયો છે, એટલી હાઈટ લઈ લીધી છે. અને આ લગભગ કેટલા વીઘાનો છે ભીખાભાઈ?
સાડા ઓગણીસ વીઘાનો.
સાડા ઓગણીસ વીઘાનો કપા, એક ધારો કપા. તમારે જો મારે એકદમ ઊંચું થઈને બતાવવું પડે છે, મારી હવા પાંચ ફૂટ હાઈટ છે. અને એમાં તમે આવરણ જુઓ તો આવરણ પણ તમે જોઈ શકો છો.
એટલે પાળા માથે આખો લાગી જાય. પાળા પાળા માથે તો હા,
પાળા માટે આપણે ભીખાભાઈ કહે છે પાળા માટે.
આખો ઘેરો આવી જાય.
જુઓ,
ઓલા થાંભલામાં જ ચડી જાઓ એટલે આખો ઘેરો આવી જાય. એ નહીં, ઓલા પણ આ થાંભલામાં જ ચડી જાઓ.
હા, હવે હું પાળા ઉપરથી તમને બતાવું છું. આ બાજુમાં એમને આ કઈ હાલે છે તમારા નજીક?
બસ ઓલા ઝટકા એ રંગોળા ડેમ છે.
આ રંગોળા ડેમનું પાણી અહીંયા આવે છે એમને ગામ વિકડિયા. અને ભીખાભાઈનું કહેવું કે આ પાળા ઉપર ચડી જાઓ તો તમે વ્યવસ્થિત બતાવી શકશો. જુઓ તો આ કપાસ સાડા ઓગણીસ વીઘાનો છે, એક ધારો કપાસ.
ઓલા પણ વયા જાઓ.
અને ટ્રીટમેન્ટ એટલે એક ધારી, એટલે જ સામે એનું રિઝલ્ટ પણ એક ધારું મળે છે. અને ખેતીમાં પૂરેપૂરો રસ છે એમને.
હા, વયા.
દર વર્ષે આ
વાય વાયને નો અડી વાયને નો અડતા.
દર વર્ષે આ રીતનો કપાસ હોય છે એમનો. અને જુઓ, બતાવો તમારે વાપરેલી ઝીંક પ્લસની બેગ. આ ઝીંક પ્લસ વાપરેલું છે. અત્યારે આ બોરોન અને જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે અત્યારે આમાં થઈ ગયેલો છે.
આ આ બોરન છે.
જુઓ, આ સાડા ઓગણીસ વીઘાનો
ત્રણ બોરોન, બોરોનના ત્રણ રાઉન્ડ થઈ ગયા.
બોરોનના ત્રણ રાઉન્ડ કરેલા છે. અને એનું તમે, હું તમને એક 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 કપ્પાના છોડનું બતાવું. જુઓ, અત્યારે એનું બંધારણ જુઓ ખાલી.
આવી જાઓ.
એટલે એમને ખેતીમાં એટલો પૂરેપૂરો રસ છે. દર વર્ષે આ રીતનો જ એમનો કપા હોય. જુઓ, અત્યારે આમાં તમે જુઓ, નીચે જીંડવા બી સરસ બની ગયેલા છે.
બેની રહી કલર જ બહુ સારો.
કલર કુમાસ. અને આ તમે પેલું કહેતા ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વાપરો તો તમને શું રિઝલ્ટ દેખાય છે દર વર્ષે?
આ કલરિંગ જ સારો રહે.
ટૂંકમાં એનો કલર કુમાસ આમ નામ જ રહે.
આમ નામ રહે.
બરાબર. તો ખેડૂત મિત્રો, બધાને ભલામણ કરાય સો ટકા?
હા, વપરાય.
સો ટકા વપરાય. મેન વસ્તુ આ જેમ રસોડું હોય તો આપણે જમવામાં કેમ રસોડું મેન, એમ આ કોઈ બી પાકનું રહોડું એટલે આ પાંદડું, અને પાંદડું છે કુદી એની કુમાસ
હા, સડી જાઓ, અહીંથી બધું આવી જાય. આખા ઘેરામાં એક જ કલર,
આખા ઘેરામાં એક જ કલર. જો
કોઈ ઉષા એસો કાંઈ.
જો આ પાળા ઉપર ચડીને મારે બતાવવું પડે છે.
અને ક્યાંય ખડ હોય તો પાલા સફાઈ દો.
જો, અને ખેડૂત એટલા પોતે એટલા રસ કે ભાઈ ખેતીમાં ખાલી કપાસને હટાવવાનો નહીં, પણ એના પાળા છેલ્લે પાળા જુઓ તમે, ત્યાંય તમને ખડબડ જોવા ના મળે. એટલો રસ ધરાવે છે ખેતીમાં. અત્યારે આટલા આટલા જ નીચે ઝીંડવાય બની ગયેલા છે.
જી સોલો છે, આ છે.
હવે આમાં કયું ખાતર આપણે વાપરવું છે?
હવે મેગ્નેશિયમ.
મેગ્નેશિયમ સલ્ફેટ એ કઈ કંપનીનું લેશો?
હા, ઓમકાર.
ઓમકારનું છે એમ ને?
હા
એ કેટલા વર્ષથી? સાત આઠ વર્ષથી જ વાપરો?
હા, એ સાત આઠ વર્ષ.